વોટ્સઅપ ગાઈસ, કેમ છો ઓલા મિત્રો? મજામાં છો તમે? આજે તમારા ટ્રાવેલ આશીષ આવી ગયો તમારા સમક્ષ નવો બ્લોગ. આજે આપણે બીજો વ્લોગ બનાવવા જઈ રહ્યા છે. આજે છે શીતળા સાતમ. તમે જોઈ શકો છો, મારા ઘરે અહીંયા અવનવી વાનગી બનાવી છે રાંધણ છઠના દિવસે, તે તમને હું બતાવી દઉં. આજે તમે જોઈ શકો છો, આ છે રોહનભાઈ. રોહનભાઈ છે. આજે જોઈ શકો તમે ગાઈસ, અહીંયા અવનવી વાનગી બનાવી છે. જોઈ શકો છો, આ છે ભજીયા બનાવે છે ઠંડા. અને બીજું શું છે જ્યોતિબેન? આ છે કંકોડાનું શાક ને બીજી કઈ અવનવી વાનગી બનાવી છે એમને. આ છે ચણાનું શાક, તમે જોઈ શકો છો. સરસ બધી વાનગીઓ બનાવી છે. આ છે અમારો શૈતાન પુત્ર વંશ. હેલો હેલો, એ એ એ એ આ છે પોતા બનાવ્યા છે. આ રાધન છઠની પૂજા કરી, આજે શીતળા સાતમની પૂજા કરી છે, જોઈ શકો છો. જય મા શીતળામાં. તમને કેવો લાગ્યો આગળનો વિડીયો? હવે હું મારા ફેમિલી સાથે, આગળના મેમ્બરો સાથે મળાવું તમને, તો બનો આગળના વિડીયોમાં કન્ટિન્યુ. તમે જોઈ શકો છો, આ મારી મમ્મી છે. તેમને ફ્રેક્ચર થયેલું છે પગમાં. અહીં તો બેઠા અવસ્થામાં છે, જોઈ શકો છો. એટલે આજે શીતળા સાતમનો શું કહેવાય, ભોજન જમી રહ્યા છે. આ મારા પપ્પા છે, જોઈ શકો છો. એ વંશ છે, એ हमारी नानी है. ये अहमदाबाद रहते हैं, हटकेश्वर सिटीएम में. તમને કેવું લાગ્યું મારા બ્લોગમાં? તો બને રહો મારા નવા બ્લોગ સાથે. આવતીકાલે નવો બ્લોગ અપલોડ કરીશું, તો મળીએ ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.